રડોમાં નહીં પણ હવે જવા જો. એ રડોમાં બહુ દુખે. આજ કે ના ખબર કાંડ માથે કાંડ એકો બગડી ગયો ને આજ. મારા પપ્પાની ધક્કો મારે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે પહેલી વાર નવા ચશ્મા પહેરે છે. આમ તો નવા ન કહેવાય, કેમ કે છે ને ચશ્માના ખાલી આ કાચ જ બદલાવેલા છે ને આ ફ્રેમ છે ને એને ઈ છે. તો આજે એમ થાય કે હરખું દેખાય, નકર છે ને આ ચશ્મા પહેરું ને તોય મને આમ એમ કહેવાય કે આંખનો ખેસાવ થતો, કેમ કે થોડાક નંબર ઘટી જાય કે નહીં એટલે. તું ડોક્ટર છે હે? <laughs> જય હો દાદા, લાઈક કરજો. કેમ કાનમાં કેમ પહેરવાનું હોય આવડે તને કે? આમ જઈ એના પપ્પા છે ને આ તપાસ કરવાનું લાવ્યા છે. હવે તમારા ઘેર ડોક્ટર આવી જાય. હે હા, ડોક્ટર કીટ લાવ્યા છે.
ડોક્ટર કીટ લાવ્યા.
અને અહીંયા મારા પૂજાબેન રેડી થાય છે ભણવા માટે. સોટલા બોટલા વળાવે.
જય માતાજી, રામ રામ બધાને.
આ સોટલા વળાવીને જવાનું છે. આ ટકો કરાવી નખાય. સોટલા વળાવવાનું તો કે નહીં.
એવો ટકો ન લાગે.
બોલો જાય કે મારી મમ્મી યાર એમ કેમ કરે. અને બીજું છે ને ટેડી લાવેલા છે ને આમાં જો લાઈટ થાય, લાઈટ આવા રૂમકડા લાવ્યા છે એના પપ્પાની ઈ ફરીને આવ્યા એટલે.
એક ઘડિયાળ.
અને હાલો આવે. હા ભૂલાઈ જ ગયું મને, ભૂલાઈ જ ગયું. હા હા એ હે હે દેખાડો તમારે ઘડિયાળ કઈ જી
રૂમમાં.
રૂમમાં છે. તો અમારા બેન માટે છે ને ઘડિયાળ પણ લાવ્યા છે. એ પણ કેવી તમને ખબર છે? મેસિંગ મેસિંગ એમ મારા દેર માટે લાવ્યા ને એવી સેમ ટુ સેમ મારા બેન હાટો લાવ્યા. બોલો એવી મેસિંગ મેસિંગ લાવ્યા. હે હા, આમ જો આ રિહાનો જો હું જોઈ એ એ એ બાપા, એ બાપા, એ બાપા.
હા, અમારે ઘડિયાળ આપણે લેવા જવાનું છે હો.
આને છે ને અમારે કેવું છે ખબર છે, એના મમ્મી ને એના પપ્પા માટે ઘડિયાળ લાવ્યા ને તો આ અમારા ભાઈ રિહાયેલા છે, આને પણ ઘડિયાળ જોઈએ જો. તો હવે આને હાટું ઘડિયાળ લાવી જોઈએ, પણ અટાણે તો કાંઈ મળે નહીં. બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ફેમિલી મને પણ સાથ સહકાર આપતા રહેજો. અને આમ જો હાટલો મૂકતો નથી જો હાટલો. આમાં કેવું હોય ખબર છે કે આમાં કેવું છે ખબર છે, આને ગમે એ વસ્તુ જાય ને એટલે મારે રિહાવાનું હોય.
આને લઈ જાઓ.
એની મમ્મીને જો કાંઈ છે જો કાંઈ નહીં, પણ આ ભાઈને છે ને કાંઈ પણ વસ્તુ જોઈને જોતી હોય ને એટલે મારે રિહાવાનું. બોલો નથી હવે તો હવે શું કરવાનું, હવે શું કરવાનું? હાલો આ બાપા એ મા દીકરો પડે તાકડી. કંકુ લઈ લઈને નકર કંકુ મીંદડી સેન્ડ કરવા લઈ જાય
ઉભો ઉભો.
કંકુ. તો ફેમિલી આ કંકુ ને એમ છે ને એ તો પૂરવા લાવ્યા હતા. તો ખાલી પ્રસાદી તો ખાલી આ જ હતી, બીજી બધી કે કઈ પ્રસાદી નથી. પણ કંકુની ડબ્બી લઈને વહી ગઈ ને આમ જો ઠેલી કેમ ફાડી નાખી.
એ પાછી તો પૂજી બળી ગઈ, નકર તો મારું મંગળસૂત્ર ઈ પહેર લેતી.
પહેરી લઈ તો ન જો તો શું થાય?
હવે થેલીને તો આમ તો જો ડૂસા કાઢ નાખે, ડૂસા. અલગ થઈ ગયો. જો આ કલર મને બહુ ગમે, મસ્ત લાગે ને.
આ કલર કેટલો મસ્ત થઈ ગયો. આવો કલર જોતો હતો.
તો ફાઇનલી છે ને અમે આઈડિયા કરીને કલર બદલાઈ નાખ્યો, લાલ અને ગુલાબી ને બેને મિક્સ કરી નાખ્યો, ઘાટો મસ્ત ગુલાબી થઈ ગયો.
પછી આ કલર એમાં નાખ દીધો, આ ગુલાબી.
કા મસ્ત થઈ ગયો છે.
મને આ જોતો હતો.
મિક્સ કરી નાખો, હાવ હેરખો મિક્સ કરી નાખે ને તો હેરખો થઈ જાય. કલર ફેર આવે ને એટલે આવી રીતે છે ને મિક્સ કરી નાખો ને એટલે મસ્ત તમારે કંકુ થઈ જાય. એક ભાઈ જાગી ગયા, એક ભાઈ હુઈ ગયા. અમારા અહીં એમ જ હોય કા, આ પાછો હુઈ જાય ને પાછો ઈ જાગી જાય. આખો દી એવું છે ને છોકરાઓમાં એવું હેલસ કરે, કઈ એનો રમતો હોય ને મેન મેન હુઈ રહ્યો, ઘડીક ઈ કામમાં જાય, ઘડીક પાછો બહાર નીકળે. હા, છોકરાવાળાને એવું જોઈને આજનું વાતાવરણ પણ મસ્ત આમ ચોખ્ખું ચોખ્ખું લાગે, આમ ક્લીન ક્લીન વાતાવરણ છે. તો અત્યારે થોડુંક કામમાં રહેશે તો ફટાફટ હવે કામ કમ્પ્લીટ કરી નાખું ને હું કામ છે એ પણ તમને હાલો દેખાડું. કામ કરતી છે ને તેમાં મારું કાન થઈ ગયું છે, એક કાન થઈ ગયું. હું કાન થઈ ગયું તમને કહું, સમજો આ ટેબલ છે ને એ અહીંયા હતું, નાથી હું આમ ખેહવા ગઈ ને તો આ ટેબલ જો હેઠું, અને અહીં જો આ તોડી નાખવાનું બટકું જરૂર અહીંયા જો આમ આ એટલું તોડી નાખ્યું, કાન થઈ ગયું. સંદીપ ન ખીજાય તો સારું, સંદીપ ખીજાય આખો પલક તોડી નાખ્યો બોલો. એમ પાછું છે ને બીક લાગે, કેમ કે છે ને અહીંથી પછી આંગળી ગળી ગઈ હોય ને તો શોર્ટ લાગે, એટલે હવે એ બદલાવવો પડશે. સંદીપ પાડશે એટલે મને ખીજા હે. અને હું ગોતતી હી તમને કહું, હું ગોતતીથી બ્લાઉઝમાં બુતાન ટાંકવાનો છે એટલે બુતાન ગોતતીથી. તેમાં બુતાન છે કે નહીં, બુતાન ગોતવા પડશે. નાથી બાંગો નાખે બોલો બેઠો બેઠો, અને હું ટાંકું છું અટાને બટન. તો ફટાફટ હવે બટનનું કામ કમ્પ્લીટ કરી નાખું. તો આજ કે ના ખબર કાંડ માથે કાંડ જ થાય છે. હું છું બેન, એ બેન રડોમાં નહીં પણ હવે જવા જો. એ રડોમાં ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
માથામાં ફોન માર્યો હતો.
વાગ્યું પૂછી ખબર કાઢે.
વાગ્યું હજી નથી આમ.
હે દુખે, બહુ દુખે? સોરી એ, સોરી એ. અય આ હું કોણ કોણ કરે શું હવે, પણ જાવા તો જો. ઓય લે સોરી, હવે ભૂલ થઈ ગઈ લે ભાઈ, તાર મમ્મીને કેને ભૂલ થઈ ગઈ. ઓય જવા દે ને બેન, હાસુ વાગી ગયું
હા, શું લાગ્યું લે, મજાક નથી.
શું હવે જવા દે. તો ફેમિલી એમાં એમ થયું કે હેતના હાથમાં મેં ફોન આપ્યો હતો તો ફોન હાથમાંથી પડી ગયો, એટલે ડાયરેક્ટ બેનના માથામાં ગયો. તો બેનને વાગી ગયું માથામાં, બેનને દુખે જો આમ હશે ભાઈ હવે. એ ઓય હશે પણ જવા દો નહીં, માણસથી ભૂલ થાય. ઓય હે ઢોરથી ન થાય, હાચું જ કહું. ઓય જવા દો ને હવે, રેડી. તો ફેમિલી બેનને છે ને બહુ જ વાગી ગયું, તે બેન છે ને રોવા જેવા થઈ ગયા આમ જો.
આગળ હાથ ભાંગી નાખે તારે.
હે
આગળ હાથ ભાંગી નાખે તો હાથમાંથી હાથ.
મારવા બેઠા.
હું કે
મારવા બેઠા તમે મધ.
કોણ? પણ અમે હું કાકા હાલો હવે ખાટલે બેસી જાય એનું કવરાવે ને તે તો કે મારો હાથ ભાંગી નાખે. બોલો આવું છે હવે. ઓલો એમ કહેવાય ને કે કાગડાને બેઠું ને ડાળને ભાંગવું, એવું થયું હો. અય એવું થયું
કઈ ના થોડું હોય, કઈ સાઈસ વાટ જોતી માથા મારવા આવશે.
તે વાગી જાય. હાચી વાત ને પૂછી વાગી જાય કે નહીં ક્યારે? કેવા કવડી જો જો હવે ના કહું ને કાંઈ. જો એનું કવડી જો, જો એનું કવડી જો. આ કવડે બહુ અમારે દાંત આવી જતી જો કેવાય ને. એ એ એ એ જો તો ઘૂઘવાટા કરે. એ એ પાછો કવડી જો. તો ફેમિલી એમ કહેવાય ને કે બાળક ગમે એટલું મારી લે કે કવડી જાય કે ગમે એ હોય તો માને કાંઈ વાંધો ન આવે. આજે અમારાથી એક જરા કઈ અડી ગયું હોય ને તા તો બેનને વાગી જાય. પણ એમ કહેવાય ને કે માતે માં બીજા વગડાની વાહ, માના તોલે કોઈ ન આવે. હા શું કે નહીં? કમેન્ટ કરીને કહેજો. જો તમને પણ વધારે મમ્મી ગમતા હોય તો કમેન્ટ કરીને કહેજો. અને પપ્પા ને મમ્મીને તો બધા હરખા જ હોય, પણ એ આપણા માવતર છે તો માવતર એમ કહેવાય કે આપણે ભગવાન ભગવાન જ કહેવાય એમ. હું લહણ ફોલતી હી, આમ જો આનું બધું વીખી નાખ્યું. આમ જો લહણ બધું હતું ને એ આમાં હતું. આમ જો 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 હજી વીખે, હજી વીખે. બોલો ઓય ઓય એ એ લે એ લ્યો હું વીખી નાખ્યું. હું મને લહણ ફોલવા દે બોલો. તો ભાઈ મેં લહણ ફોલતી ને અમારા પોતું ભાઈ વીખી તોડી નાખ્યું. હવે બધું પાછું ભેળું કરવું જોઈએ.
આમાં કયું નાખવાનું છે?
એમાં કળિયું ને નાખવાની. આ જો લ્યો લ્યો ભેળ ઓલો ફેલવેલું હતું ને ફેલેલું એ ઢોળી નાખ્યું. આ હું છોકરા કામ કરવા દે છે ને આવા ગાંડા કેટલાક છે બોલો. છે ને એ કાંઈ જશે. બા જય માતાજી.
જય માતાજી.
મારા બા હું લહણ ફોલો, લહણ તમે ફોલ નાખ્યું
હા, પણ ઓલા પારી પારી નાખા.
ભાજી હાટું. તો મારા બા લહણ ફોલે છે અને હું સુધારું છું ભીંડા. ભીંડામાં મેથી નખાઈ ગઈ. ના જો આ ના પડે બધા.
આ મોટી જબર છે.
એ મોટી નથી, હજી એનાથી મોટી લઈ આવી.
આ નાની છે.
આમ જો ગલામાં પૈસા નાખવા હાટું છે ને, ગલામાં પૈસા નાખવા હાટું મારા બપ્પા એટલે મારા હાહરા પાસે માંગવા જાય.
મોટી આપજે.
જા દાદાને કેમ મોટી નોટ આપે જો પાછો જાય ઓલા ઘરમાં મારા પપ્પા ના લેવા મોકલે, મોટી નોટ લેવા મોકલે. આગળ એમ કે આ નોટ ને જો તે મને મોટી નોટ આપો. એનો તું જા ને દાદા પાસે.
મને હલાય નહીં કે
મારે આમાંથી મેથી કાઢવી જાય, મારે મેથી વાતોમાં ને વાતોમાં મેથી નખાઈ ગઈ. કામ વધી જાય બોલો વાતોમાં ને દાંત કાઢવામાં. તો અહીંયા છે ને મેથીની ભાજી પણ કરવાની છે અને આરે ભીંડાનું શાક પણ કરવાનું છે.
આ પચાની છે.
હોની એ એક ત્રણ બે મીંડા હોય એવી લાવ ના.
પૈસાની નહીં.
બીજી લઈએ. આ બધા જતો બસારક ના ધોડા આવે.
ઈ તો દૂધ લેવાનું છે દાદા.
પેલા છે ને 10 ની લેવા હતા, 10 ની દઈને પછી પાછી 20 ની લાવ્યા, 20 ની દઈને હવે ડાયરેક્ટ 50 ની લાવી. હવે લગભગ આખેલો હોની નોટ લાવશે, આખેલો હોની નોટ લાવશે. હાસુ લાવે લાવે, બે બે નોટ લાવે, બે બે નોટ લો. ફાઇનલ લાવ્યો અમારા પતુભાઈ બે નોટ. દાદા વેપી ભાઈ કા દેખા તો કેવી છે? એટલે બે હોની નોટ આપી. હવે ગળામાં નાખી ગયો. જાવ જાવ.
એ બધી નહીં હો માં.
મારા હાટુ લેતો આવજા 20 રૂપિયા.
આ કોક પી ગયું લાગે મને.
ખોટ્યું છે.
જય માતાજી, રામ રામ ફેમિલી. મોબાઈલ આવી ગયો ઘરે.
રેમ તો કરું કે શું કરો?
ઈકાન ધક્કા મારી સારું નહીં થતું.
એકો બગડી ગયો ને આજ. એવું છે એમ ને?
હા, આ પતુભાઈની ડોક્ટરી દવા છે બધી.
ખોટી એક દી રમકડા પૂરા કરી દીધા. મારા પપ્પાની ધક્કો મારે છે, કેમ કે સ્લેબ છે ને થોડીક આમ ઢીલી થઈ ગઈ એટલે હરખી સ્લેબ ન મરાતી. એટલે કાંઈ નહીં, હાલો ફટાફટ હવે મારે છે ને રસોઈ બનાવવાનું છે, તો ફટાફટ હવે રસોઈ બનાવવા માંડું. ઉભે રોડે જા, આને ઈકામાં જાવ, આને ઈકામાં જાવ. આ પતુને લીધે જ બગડ્યો પતુ. હે તો ભાઈ મેં રસોઈ બનાવવાનું પડતું મૂકી દીધું, કેમ કે થયું જ એવું, ઈકો બગડી ગયો. એટલે એમાં એમ હતું કે રાતે કાંઈક કેના ખબર સ્લેબ લાગતી બંધ થઈ ગઈ. બીજું કાંઈ વાંધો નથી, આવું બીજું કાંઈ વાંધો નથી, ખાલી સ્લેબ લાગતી બંધ થઈ ગઈ. આ નકર એના સર્વિસમાં લઈ જવાના હતા તો એ પહેલાં છે ને બગડી ગયો. કાંઈ નહીં, હવે છે ને લઈ જાહે હવે અહીંથી હમા કરાવવા, ખાલી સ્લેબ ને એવું બધું હરખું કરાવી નાખે, સર્વિસ કરાવી નાખે એટલે ટકા ટક થઈ જાય અમારો ઈકો.
ઈ કે ઓય બા, ઈ કે ઓય બા,
હે એ હાથ કરે
ઓલો કે ઓય બા.
આ કા ધોરીને જઈ થઈ ગયો રેડી, ચાલુ થઈ ગયો.
હા, ચાલુ થઈ ગયો.
સારું લ્યો, એમ કહેવાય ને કે માતાજીની દયાથી અમારો ઈકો ચાલુ થઈ ગયો છે, કઈ ઉપાધિ કરતા નહીં, હવે હરખો થઈ જાહે.
એ કાંઈક કાંઈક ઓલામાં વાંધો આવી ગયો સ્લેબ બ્લેબમાં.
હે હા, સ્લેબમાં એવું છે. તો હાલો કાંઈ વાંધો નહીં. તો હવે આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, ને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.